ગત વર્ષે હળવદમાંથી નકલી વરિયાળીનું કૌભાંડ ઝડપાયા બાદ આજે હળવદ માર્કેટિંગ યાર્ડનો વેપારી જીરામાં કલરવાળી વરિયાળી મિક્સ કરી પાટડી માર્કેટિંગ યાર્ડમાં વેચવા જતા પકડાઈ ગયો હતો. પાટડી યાર્ડ સત્તાવાળાઓએ એકસો બેતાળીસ મણ ભેળસેળિયું જીરું સીઝ કરી નમૂના લઈ કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. જોકે ચોંકાવનારી વાત એ છે કે હળવદના વેપારીએ ગઈકાલે હળવદ યાર્ડમાં જ આ જીરું વેચતા પકડાયો હતો. હળવદ માર્કેટિંગ યાર્ડમાં પેઢી ધરાવતા ધર્મ એન્ટરપ્રાઇઝના સંચાલક દ્વારા ગઈકાલે બુધવારે હળવદ યાર્ડમાં ઊંચા ભાવ વેચતા જીરુમાં કલરવાળી વરિયાળી મિક્સ કરી બેઠકલા હરાજીમાં મુક્ત અન્ય વેપારીના ધ્યાનમાં આવતા ભાંડો ફૂટતા આનું આ જીરું પાટડી માર્કેટિંગ યાર્ડમાં સવારામ ટ્રેડિંગ કંપનીમાં ઉતારતા જ વેપારીએ જીરું શંકાસ્પદ લાગતા યાર્ડ સત્તાવાળાઓને જાણ કરતા આ શંકાસ્પદ જીરુના નમૂના લેવડાવી એકસો બેતાળીસ મણ ભેળસેળિયું જીરું કબજે કરી કાનૂની કાર્યવાહી કરવામાં આવી હતી. બીજી તરફ હાલમાં માર્કેટિંગ યાર્ડમાં વરિયાળી પ્રતિમણ રૂપિયા બારસોથી પંદરસોના ભાવે વેચવામાં આવે છે, જેની સામે જીરું પ્રતિમણ રૂપિયા ચાર હજારથી એકાવનસોના ભાવે વેચાતું હોય ભેજાબાજ વેપારીએ વરિયાળીમાં કલર કરી જીરામાં ખપાવવા પ્રયાસ કરતા પાટડી યાર્ડની ઝપટે ચડ્યો હતો. જોકે હળવદ યાર્ડના સત્તાધીશો શંકાના દાયરામાં આવી ગયા છે. જો હળવદ યાર્ડના સત્તાવાળાઓએ ગઈકાલે આ જીરું પકડી પાડ્યું હોત તો આજે પાટડી માર્કેટિંગ યાર્ડ સુધી આ જીરું ન પહોંચ્યું હોત તેવું ખુદ વેપારીઓ જણાવી રહ્યા છે. આ અંગે પાટડી માર્કેટિંગ યાર્ડના ચેરમેન રામજીભાઈ જાદવ અને સેક્રેટરી સાગરભાઈ દેસાઈએ જણાવ્યું કે હળવદના વેપારી ખેડૂતના નામે પાટડી એપીએમસીમાં અંદાજે સાતેક લાખ રૂપિયાનું નકલી જીરું વેચતા ઝડપાઈ જતા હાલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Janadesh news, Surendranagar.